હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો આજનો આપણો ટોપિક છે જનરલ નોલેજનો, ભારતમાં સૌથી મોટું અને ભારતમાં સૌથી વધુ, એના વિશે ચર્ચા કરીશું, જે આપણને તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં જોઈશું કે ભારતમાં સૌથી મોટું કઈ કઈ બાબત છે એના વિશે જોઈએ. તો સૌથી મોટું રણ તો થારનું રણ અને રાજસ્થાનની અંદર છે. સૌથી મોટું સરોવર વુલર સરોવર અને જમ્મુ કાશ્મીર. સૌથી મોટી મસ્જિદ તો જામા મસ્જિદ છે અને દિલ્હીની અંદર. સૌથી મોટો ડેલ્ટા તો સુંદરવન ડેલ્ટા અને પશ્ચિમ બંગાળ. સૌથી મોટો ધોધ કયો? તો કે જોગનો ધોધ, ગેરસપ્પા અને કર્ણાટક. સૌથી મોટો કિલ્લો તો કે સૌથી મોટો કિલ્લો છે લાલ કિલ્લો અને દિલ્હી. સૌથી મોટી ગુફા કઈ? તો કે સૌથી મોટી ગુફા છે ઇલોરાની ગુફાઓ ને જે મહારાષ્ટ્રની અંદર આવેલા છે. તો આ ટોપિકની અંદરથી આપણે 2થી 3 માર્ક્સનું પૂછાઈ શકે છે સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર, એટલે આ પર મુદ્દાઓ છે ખાસ યાદ રાખીશું આપણે, સૌથી મોટું શું છે એના વિશે. એના પછી આગળની છે ટોપ પોઈન્ટ છે એના વિશે આપણે જોઈએ કે સૌથી મોટું કઈ બાબત છે. સૌથી મોટી કબર તો તાજમહેલ અને આગ્રાની અંદર આવેલું છે. સૌથી મોટું ગુરુદ્વારા જે સુવર્ણ મંદિર છે અમૃતસર પંજાબમાં આવેલું છે. સૌથી મોટું કૃત્રિમ સરોવર કયું છે? તો કે ગોવિંદ સાગર સૌથી મોટું કૃત્રિમ સરોવર છે અને જે હિમાચલ પ્રદેશની અંદર આવેલું છે. સૌથી મોટો લીવરપુલ કયો છે? તો કે હાવરા બ્રિજ છે એ સૌથી મોટો લીવરપુલ છે. સૌથી મોટું તારામંડળ કયું? તો કે સૌથી મોટું તારામંડળ છે બિરલા પ્લેનેટોરિયમ છે, એ સૌથી મોટું છે. સૌથી મોટો નદી દ્વીપ કયો છે? તો માંજુલી બ્રહ્મપુત્રા નદી એ છે સૌથી મોટો દ્વીપ છે અને જે આસામની અંદર આવેલું છે. સૌથી મોટી હાઈસ્કૂલ કઈ? તો એ છે સાઉથ પોઈન્ટ હાઈસ્કૂલ છે, એ સૌથી મોટી ભારતની હાઈસ્કૂલ છે. તો આ તમામ બાબત છે ભારતની અંદર સૌથી મોટી છે, સૌથી મોટું છે, ખાસ યાદ આપણે રાખીશું. જનરલ નોલેજની અંદર આપણે ખૂબ જ ઉપયોગી થશે અને એક્ઝામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી છે, તો આપણે ખાસ યાદ રાખીશું. સૌથી મોટી હોટલ તો ઓબેરોય છે હોટલ છે, સૌથી મોટી હોટલ છે. સૌથી મોટો મેળો ભારતની અંદર હોય તો કુંભ મેળો છે, અલ્હાબાદ ઉત્તર પ્રદેશમાં. સૌથી મોટી જળ વિદ્યુત યોજના છે તો શરાવતી છે, સૌથી મોટી જળ વિદ્યુત યોજના છે અને કર્ણાટકની અંદર છે. સૌથી મોટું ખારા પાણીનું સરોવર છે તો સાંભર સરોવર રાજસ્થાન. સૌથી મોટો પશુઓનો મેળો તો સોનપુર બિહાર. સૌથી મોટું પક્ષીઘર તો ઝુઓલોજીકલ. અને હવે એના પછીનો આપણો ટોપિક આવે છે કે ભારતમાં સૌથી વધુ કઈ છે, તો એના વિશે આપણે ચર્ચા કરીએ.
જે આપણને પણ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો જોઈએ આગળ કે ભારતમાં સૌથી વધુ શું છે. તો સૌથી વધુ જંગલો ધરાવતું રાજ્ય કયું? તો કે મધ્યપ્રદેશ છે એ સૌથી વધુ જંગલો ધરાવતું રાજ્ય છે. સૌથી વધુ રસ્તા બદલનાર નદી કઈ? તો કોસી નદી છે એ સૌથી વધુ રસ્તા બદલનાર નદી છે. સૌથી વધુ શહેરી વિસ્તારવાળું રાજ્ય તો મહારાષ્ટ્ર છે એ સૌથી વધુ શહેરી વિસ્તારવાળું ધરાવતું રાજ્ય છે. સૌથી વધુ ગીત ગાનાર કોણ છે? તો ભારતની અંદર વાત કરીએ છીએ તો ભારતની અંદર સૌથી વધુ ગીત ગાનાર છે લતા મંગેશકર. ભારતની અંદર સૌથી વધુ ગીતો લખનાર કોણ છે? તો ગીતો લખનાર છે સમીર અંજાન છે એ ભારતની અંદર એને સૌથી વધુ ગીતો લખ્યા છે. સૌથી વધુ જૂનો ગ્રંથ તો ઋગ્વેદ. સૌથી વધુ કોલસાની ખાણો ધરાવતું રાજ્ય તો એ છે ઝારખંડ. સૌથી વધુ જૈન લોકોની વસ્તીવાળું રાજ્ય કયું છે? તો કે એની અંદર આવે છે ગુજરાત છે એ જૈન લોકોની વસ્તીવાળું રાજ્ય છે. સોડા એશનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય કયું? તો કે સોડા એશનું સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય છે પણ ગુજરાત જ આવશે. એના પછી છે કે સૌથી વધુ ઠંડુ સ્થળ કયું? તો માસીનરમ, સોહરા અને ચેરાપુંજી મેઘાલય એટલા સ્થળ છે એ સૌથી વધુ ઠંડી સ્થળો તરીકે એને કહેવામાં આવે છે કે સૌથી વધુ ઠંડુ સ્થળ હોય તો એ માસીનરમ, સોહરા અને ચેરાપુંજી છે એ સૌથી વધુ ઠંડા સ્થળો છે. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.